મિત્રો, આપણે હિંચકા ખાવા જવું છે.
અમારે બધાને આવવું છે.
તમારે
અમે તો હિંચકા ખાવા જઈએ છીએ મંદિરે.
હિંચકા ખાવા જાય છે અમે મંદિરે.
બોલો.
અમે મંદિરે જઈને ત્યારે અમે ઘરે જાય. હું ચોકલેટ ખાધી.
બીજું શું ખાધું?
મીઠું ચોકલેટ.
ચોકલેટ જ ખાધી, મને મીઠું.
પાણી પીધું.
મામાના મંદિરે દર્શન કર્યા પછી
પછી આવી ગયા જાય છે.
હવે કેમનું જવાનું છે આપણે?
આપણે હિંચકા ખાવા જવા.
મારા પ્રિયંશીબેન હિંચકા ખાવા જાય છે આજે. સતદેવીદાસ, અમરદેવીદાસ. હું છે
ઉપર.
તો બેહી જા.
તો મને પેલા.
કેમ?
તમે.
હે?
તમે બેવા.
હું બેહાડું?
હા.
તારાથી ન બેહાય?
ના.
આમાં કેતો હાલો હિંચકા ખાવા.
આલુ હિંચકા ખાવા.
વધારે બોલ.
આલુ હિંચકા ખાવા.
હું
હિંચકા ના ખાવા.
તને હિંચકો નાખું એમ.
હા. એટલા બધા નાખો ને હિંચકા.
હે?
એટલા બધા હિંચકા નાખો ને.
કેટલા બધા હિંચકા નાખવા?
મોટો બધો.
મોટો બધો?
હા.
બસ હવે.
ના, મોટો મોટો હિંચકાઓ ના મને.
હજી તને મોટા બધા હિંચકાવું.
હા.
હમ.
હા.
નિરાતે નિરાતે ચઢાવ હેરકી, નિરાતે નિરાતે પડી જાય છો તું. આવી જાઓ.
આવી જાઉં.
આવી જા.
તમે નીચે બેહો તો.
હે?
તો હું પડી જાઉં ને.
તું નહીં પડ, હું અહીંયા પકડી રાખું જ તને. તું પડવા ક્યાંથી દવા આવી જા.
તમે અહીંયા નીચે બેઠા રહો.
હા, હું અહીંયા નીચે બેઠો. આવી જા. આવી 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 આવી.
હવે પાછું કરો.
પાછું કરું?
હા.
હવે એક જ વાર હો ને, કે પડી જાય પછી આમાં.
હા. 3, 4, 5, 6, 7, 9, 8, 9.
ધીમે ધીમે હો. એ ચડી ગયા.
હવે નીચે બેહો.
હાલો, નીચે બેઠો, આવી જા.
તમે પેલા નીચે બેહો એમ કહું.
હા, પણ નીચે જ બેઠો, આવી જા. હમ.
હવે પણ નહીં.
હા, ના પડ, આવી જા.
એક વાત થઈ ગઈ.
હો.
હવે જે કરતા અહીંયા.
જે જે કરવા જાઉં.
હા. હવે ખોલ દો. ઉતા.
બૂટ કાટ ના કાંઈ.
આમ
જે જે કરી લ્યો.
આમ જઈને, આમ અંદર જઈને કરીએ.
હા, કરી લે જે જે અંદર જઈને. લ્યો. હવે અહીંયા કરી લ્યો.
થઈ ગયું. હવે ક્યાં કરવાનું?
અહીંયા હાથી આગળ ઊભી રહે.
ક્યાં છે? હવે ક્યાં છે?
હમ હમ શું છે? હાલો, જે જે કરી લીધું ને? હે, ટર્ન કરવું? હાલો, કરી લઈએ ટર્ન. થઈ ગયું. હવે ઘરે જવું છે આપણે? હમ કે હજી રોકાવાનું છે આપણે અહીંયા?
હજી કોઈ નખવાનું નથી.
બૂટ તારા પહેર લેશ તું?
ના.
હમ કેમ?
ના. હવે અહીંયા મંદિરે હે.
અમારે અહીંયા મંદિર છે હજી?
હા.
અહીંયા જે જે કરવા જવાનું છે?
હા.
હમ બૂટ પહેર લે તો હાલ. અહીંયા હે ને રીએ છે.
હાલો.
દરવાજો તો બંધ કરી દયો.
હાલો જાય. હાલો.
હાલો, આમાં તારો વિડીયો ઉતરે હો. ધીમે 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 ધીમે. હવે આપણે આમ જવાનું છે ઘરે હો.
ક્યાં જવાનું નથી.
ઘરે જવાનું છે.
આ ક્યાં નથી જવાનું.
તો
અહીંયા રામાપીર છે.
ત્યાં રામાપીર છે?
હા.
રામાપીર તો છે, પણ હવે આપણે ઘરે નથી જવું?
આનંદ અહીંયા રામાપીર.
હમ શું છે? નથી જવું તો હું અહીં રોકાવું છે? ક્યાં?
પણ હવે મમ્મીને લઈને પાછા આવીએ આપણે. હાલો, મમ્મીને ને ભાઈને ને લઈ આવીએ. હાલો હાલે આપણે હવે અમારે ઓલું વેફર ખાતા આવી પછી આવીએ. હાલ તો
ક્યાં
હું ઓલો શંકરના પાટી.
ક્યાં?
શંકરના પાટી. તને ચડતા આવડે ને તો ચડી જતો. હાલતા એકલી હાલતા એકલી આવડે? ના રે ના. એ હા હા હા, ચડી ગઈ, ચડી ગઈ. હા હા હા. તાતા જવા દ્યો. તાતા હો, હવે તમે જાઓ, બાય બાય.
ખોલી તો
પાણી પીવું છે?
એમાં નાખી દેવું છે.
પી લે હવે.
પેલા હાથ ધોવે.
હાથ પેલા હવે હાથમાં શું છે? હાથ ધોવા તારે
આમ નાખી દેવાનું છે.
નાખાય નહીં.
આમ.